ભુજ નગરપાલિકાની ડ્રેનેજ શાખા થઈ ડેમેજ. ભુજ નગરપાલિકાની ડ્રેનેજ શાખા થઈ ડેમેજ. અનરાધાર પડી રહેલા વરસાદમાં ભુજ નગરપાલિકાની ડ્રેનેજ શાખા ડેમેજ થઈ છે. એસી ચેમ્બરોમાં વરસાદી પાણી વહી નીકળતા અરજદારોએ વિડીયો બનાવી એકબીજાનો દુઃખ દર્દ સમજીને વિડીયો વાયરલ કર્યો છે. જો કે લોકો એવું કહી રહ્યા છે કે ડ્રેનેજ શાખાનું કામ હોય છે કે કોઈ પણ જગ્યાએ ડેમેજ થયું હોય ત્યારે ડેમેજ કંટ્રોલ કરી સુધારા વધારા કરવું, પરંતુ અહીં તો ભુજ નગરપાલિકાની પોતાની ડ્રેનેજ શાખામાં જ વરસાદી પાણી વહી નીકળતા ખૂબ જ લોકોમાં કુતૂહલ સર્જાઈ હતી. ભુજ નગરપાલિકાની નબળી કામગીરીનો લોકો ભોગ બની રહ્યા છે, પરંતુ હવે તો ખુદ ડ્રેનેજ શાખાના કર્મચારીઓ પોતાની કચેરીની નબળી કામગીરીનો ભોગ બન્યા છે. વરસાદી વહેતા પાણીમાં પણ ડ્રેનેજ શાખામાં કર્મચારીઓ નિષ્ઠાપૂર્વક કામ કરી રહ્યા છે. આ છે ભુજ નગરપાલિકાની નબળી કામગીરી.